સુરતના ઉમરવાડા ખાતે રિક્ષા ચાલકે ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી હતી. મૃતકના ભાઈએ વસીમ નામના વ્યાજખોરના ત્રાસથી કંટાળી પગલું ભર્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે 50,000 રૂપિયા ન આપી જાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે તેમ કહી વ્યાજખોરે ધમકી આપી હતી.
સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ ઉમરવાડા સલીમનગર ખાતે રહેતા 32 વર્ષીય ઇરફાન મસ્તાન શેખ રિક્ષા ચલાવી પરિવારમાં પત્ની અને 3 સંતાનનું ગુજરાન ચલાવતા હતા. ગત 15 જાન્યુઆરીના રોજ ઇરફાને તેના ઘરે ઝેરી દવા પી લીધી હતી, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે વધુ તપાસ સલાબતપુરા પોલીસ કરી રહી છે. મૃતકના ભાઈ રિઝવાન શેખે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેના ભાઈને વસીમ નામના વ્યાજખોર પાસેથી વ્યાજથી 50,000 લીધા હતા. વસીમે ઇરફાનને 50,000 રૂપિયા આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી 50,000 રૂપિયા ન આપી જાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે, તેમ કહી પૈસા ઇરફાને આપ્યા હતા.
मेरे भाई ने कुछ ब्याज से पैसा लिया था, तो ब्याज वाले ने उसको बहुत टॉर्चर करा, तो मेरा भाई ने दवाई पी ली।
आपके भाई का पूरा नाम?
इरफान मस्तान शेख।
ये कहाँ पे रहता है?
उमरवाड़ा सलीम नगर।
पूरी घटना क्या हुई, क्या चला था? रिक्शा चला?
रिक्शा चलाता है, किसी से ब्याज से पैसा लिया था 200 रुपये रोज से। 10-15 दिन उसको पैसा नहीं दिया उसने, तो उसने ज्यादा हैरान कर दिया था, तो उसने पी लिया।
फिर कल क्या हुआ?
कल और हॉस्पिटल के अंदर आया था कर्जे वाला, कह रहा था कि फटाफट अच्छा हो जाएगा तो मेरा पैसा वापस चालू कर देना।
ये कौन सा हॉस्पिटल है?
ये आया था सिविल के अंदर, नवी सिविल में।
कल कितने बजे एडमिट हुआ?
कल तो नहीं आया था ये, एक दिन पहले आया था।
एडमिट कब हुआ था?
एडमिट होया था ये 15 तारीख के दिन।
જોકે છેલ્લા થોડા દિવસોથી મૃતક ઇરફાને વ્યાજના નાણાં ચૂકવ્યા ન હતા, જેથી વ્યાજખોર વસીમ પઠાણી ઉઘરાણી કરવા લાગ્યો હતો અને વ્યાજખોર વસીમ નવી સિવિલ હોસ્પિટલ પણ આવ્યો હતો. ઇરફાન પાસેથી ત્યારે પણ વ્યાજના પૈસા ચૂકવવા જણાવ્યું હતું.
તો આ હતા સુરત બુલેટિનના મહત્વના સમાચાર.